ભણતર અને ભાવનું મહત્વ એક મંદિર હતું એમાં બધા જ માણસો પગાર ઉપર હતા આરતી વાળો પૂજા કરવા વાળો માણસ ઘંટ વગાડવા વાળો માણસ પણ પગાર ઉપર હતો ઘંટ વગાડવા વાળો માણસ આરતી વખતે ભાવમાં એટલો મશગુલ થઈ જાય કે એને ભાન જ રહેતું નહીં આ માણસ પૂરા ભક્તિભાવથી પોતાનું કામ કરતો જેથી મંદિરની આરતીમાં આવતા લોકો ભગવાનની સાથે સાથે આ ઘંટ વગાડતા માણસના ભાવના પણ દર્શન કરતા એની પણ વાહવાહ હતી એક દિવસ મંદિરનું ટ્રસ્ટ બદલાયું અને નવા ટ્રસ્ટીએ એવું ફરમાન કર્યું કે આપણા મંદિરમાં કામ કરતા બધા માણસો ભણેલા હોવા જરૂરી છે જે ભણેલા ના હોય એમને છૂટા કરી દો પેલા ઘંટ વગાડવા વાળા ભાઈને ટ્રસ્ટીએ કહ્યું કે તમારો આજ સુધીનો પગાર લઈ લો અને હવેથી તમે નોકરી પર આવતા નહીં પેલા એ કહ્યું સાહેબ ભલે ભણતર નથી પણ મારો ભાવ જુઓ ટ્રસ્ટી કહે સાંભળી લો તમે ભણેલા નથી એટલે નોકરીમાં રાખવામાં આવશે નહીં બીજા દિવસથી મંદિરમાં નવા લોકો રાખવામાં આવ્યા પણ આરતીમાં આવતા લોકોએ પહેલા જેવી મજા આવતી નથી ઘંટ વગાડવા વાળા ભાઈની ગેરહાજરી લોકોને વર્તાવા લાગી થોડા લોકો ભેગા થઈ પેલા ભાઈના ઘરે ગયા એમને વિનંતી કરી કે તમે મંદિરમાં આવો એ ભાઈએ જવાબ આપ્યો હું આવીશ તો ટ્રસ્ટીને લાગશે કે આ નોકરી લેવા માટે આવે છે માટે હું આવી શકીશ નહીં ત્યાં આવેલા લોકોએ ઉપાય જણાવ્યો કે મંદિરની બરાબર સામે તમને એક દુકાન ખોલી આપીએ છીએ ત્યાં તમારે બેસવાનું અને આરતીના સમયે ઘંટ વગાડવા આવી જવાનું બસ પછી કોઈ નહીં કહે કે તમારે નોકરીની જરૂર છે હવે ભાઈએ મંદિરની બહાર દુકાન શરૂ કરી છે એટલી ચાલી કે એકમાંથી સાત દુકાન ને 7માંથી એક ફેક્ટરી થઈ ગઈ હવે માણસ મર્સરીઝમાં બેસીને ઘંટ વગાડવા આવતો સમય વીત્યો આવા જૂની થઈ ગઈ મંદિરનો ફરીથી બદલાઈ ગયું નવા ટ્રસ્ટને મંદિરને નવું બનાવવા માટે દાનની જરૂર હતી મંદિરના નવા ટ્રસ્ટીએ વિચાર્યું કે સૌ પહેલા આ મંદિરની સામેની ફેક્ટરી માલિકને પહેલા વાત કરીએ ટ્રસ્ટીઓ માલિક પાસે ગયા સાત લાખનો ખર્ચો છે એવું જણાવ્યું ફેક્ટરી માલિકે એક પણ સવાલ કર્યા વગર ચેક લખીને ટ્રસ્ટીને આપી દીધો ટ્રસ્ટી એ ચેક હાથમાં લીધો અને કહ્યું સાહેબ સહી બાકી છે માલિક કહે મને સહી કરતા નથી આવડતું લાવો અંગૂઠો મારી આપું ચાલી જશે